શુક્લતીર્થની સીમમાંથી છ પોઈન્ટ છ્યાસી લાખના દારૂ સાથે એક શખ્સ ઝડપાયો. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહ તથા ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજ દ્વારા અપાયેલી સૂચનાઓને પગલે એલ સી બી પોલીસને મોટી સફળતા મળી છે. L C B police inspector M P વાળાના માર્ગદર્શન હેઠળ નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે શુક્લતીર્થ ગામની સીમમાં દરોડો પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે હેડ કોન્સ્ટેબલ વિશાલભાઈ રમેશભાઈને બાતમી મળી હતી કે શુક્લતીર્થનો કાર્તિક પટેલ ખેતરમાં આવેલા મકાન પાછળ દારૂનો જથ્થો છુપાવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડતા કાર્તિકકુમાર સુરેશભાઈ પટેલ રહે, માછીવાડ, શુક્લતીર્થ પ્લાસ્ટિકની થેલીઓ સાથે રંગેહાથ ઝડપાઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કુલ સત્તરસો ચોસઠ નંગ બોટલ, ટીન જપ્ત કર્યા છે. પોલીસે સ્થળ પરથી કુલ પાંચ લાખ છવ્વીસ હજાર આઠસોની કિંમતનો દારૂ તથા એક લાખ સાઠ હજારની કિંમતના બે મોબાઈલ ફોન મળી કુલ છ લાખ છ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં સુરત કોસંબાના જિગ્નેશ ઉર્ફે જીગા અવધૂત પટેલને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળ operation police sub inspector V P Malhotra તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ, શ્રીપાલસિંહ, વિશાલભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ, મહિપાલસિંહ અને વિજયભાઈ મુંધવા દ્વારા ટીમવર્કથી પાર પાડવામાં આવ્યું હતું.